ચાલો આજે હું તમને Anaconda વિશે થોડી આશ્ચર્યજનક પણ મહત્વની વાત કહું. Anaconda શબ્દ સાંભળતાની સાથે જ આંખો સામે વિશાળકાય સાપની તસવીર ઉપસી આવે છે ને? એ વાત સાચી છે કે Anaconda દુનિયાના સૌથી મોટા અને ખતરનાક સાપમાંનો એક છે. આ સાપ બોઆ પ્રજાતિના કહેવાય છે. એમના માટે એવું કહેવાય છે કે બોઆ પ્રજાતિના સભ્યોના રંગ બહુ સુંદર હોય છે. આ સાપ ખૂબ જ મોટા હોવા છતાં છુપાયેલા રહે છે. Anaconda પોતાને છુપાવવામાં હોશિયાર હોય છે. એ પાણી અથવા કાદવ કીચડવાળી જગ્યામાં પોતાની ચામડીને અનુરૂપ જગ્યા શોધીને છુપાઈ જવામાં પણ માહેર હોય છે. એ મોટે ભાગે નદી, ઝરણાની નજીક જોવા મળે છે અને જેવું સંકટ દેખાય કે તરત પાણીમાં સરકીને ગાયબ થઈ જાય છે. એમનું નામ Anaconda કેમ છે એ બરાબર સમજાતું નથી, પણ કહેવાય છે કે વિજ્ઞાનીઓને એનાકોન્ડાનું મૂળ એશિયામાંથી મળ્યાનું અનુમાન છે. કેટલાક શોધ કરનારાઓના મત અનુસાર Anaconda નામ સિંહાલી ભાષાના કોઈ શબ્દ પરથી બન્યું છે. કેટલાક લોકોનું એમ પણ કહેવું છે કે આ શબ્દ તમિલ ભાષાના શબ્દ અનૈકોન્દ્રાથી બન્યો છે, જેનો અર્થ છે હાથીને પણ મારી શકનારો. એમ તો તમે જાણતા જ હશો કે સિંહાલી ભાષા શ્રીલંકાની અધિકૃત ભાષા છે, એટલે જ કહેવાય છે કે Anaconda નામનું મૂળ એશિયામાં જોવા મળે છે. Anaconda ક્યારેક ક્યારેક પાણીના વહેણ સાથે દક્ષિણમાં દૂર સુધી જતા રહે છે. એના પરથી અનુમાન લગાવી શકાય છે કે તે આ રીતે જ એમેઝોનના જંગલો સુધી પહોંચી ગયા હશે. દુનિયાના સૌથી મોટા સાપ હોવાનું માન એનાકોન્ડાની પ્રજાતિને ફાળે જાય છે. એમની લંબાઈ 30 ફૂટ હોય છે અને વજન 227 કિલો. એમના વિશેની ખાસ વાત તો એ છે કે Anaconda ઝેરી નથી હોતા, પણ ખતરનાક હોય છે. પોતાના શિકારને એ શરીરનું કુંડાળું બનાવીને તેમાં ફસાવી દે છે. પોતાના સકંજામાંથી શિકાર છટકીને જતો ના રહે તે માટે શિકારને બરાબર જકડીને રાખે છે. આ શિકારને એ ત્યાં સુધી જકડી રાખે છે જ્યાં સુધી શિકાર તરફડીને પોતાનો શ્વાસ ન છોડી દે.
માદા Anaconda ઈંડા નહીં પણ સાપોલિયાને જન્મ આપે છે. એક વખતમાં જ 25થી 30 નાના નાના Anaconda જન્મ લે છે. જન્મ લીધા પછી એમને કોઈ પણ જાતની તાલીમની જરૂર પડતી નથી, કેમ કે આ નાના નાના એનાકોન્ડાઓને ખોરાક શોધવાની અને છુપાઈ જવાની કળા જન્મતાની સાથે જ મળતી હોય છે. હવે તમે સાપઘરમાં જાઓ તો એનાકોન્ડાને જરૂરથી જોજો. Anaconda જોવાની તમને જરૂરથી મજા આવશે.